જો
હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો જો કિયુબેન આગળ આગળ દોડ્યા જાય છે અને અહીંયા જો મસ્ત મજાના આપણે ફૂલ ઉઘડી ગયા છે.
સમજત કે
અને આ છે બિલ્લી. અને આપણી આંબલીમાં જો મસ્ત
પાણી પીવું,
લીલો ફૂલ થઈ ગયો છે.
આંબલી. જો આપણી આંબલી મસ્ત મજાની કોરાણી છો, કોરાણી હે ને. અહીં જો બિલ્લો કેવડો મોટો થઈ ગયો. કયું લે જો હમો જો તો જો આપણા કપાસમાં ફાલ જુઓ, ડાળીએ ડાળીએ ત્રણ ત્રણ ચાર ચાર ઝીંડવા છે. કા કયો જો તો કયું ફાલ દો, જો જો ઝીંડવા પણ થઈ ગયા છે, ફૂલ ઉગડે છે. ક્યાં જવું છે? હાવ શું આમ જો કયું ખડ ન ગમે કા કયું? ઊભી થા તો, ઊભી થાય. આમ જો ગારો છે, હાલ ઊભી થઈ જા. હાલ તો ત્યાં ઊભી રે. માંડવી હાલ અહીં ઉપાડી દો, જ્યાં ઉપાડેલી. જો માંડવી બહાર આવી છે. ધર્મેશ અહીં જો તો બહાર આવી છે આમ માંડવી.
લેતો બતાવી દો માંડવી, માંડવી ખાશો? લે લાઈ ફોલ દો. હા લીધો. હા. હમ.
દાળ મૂકી, દાળ બનાવી.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે બનાવવાના છે આપણે મસ્ત મજાના લીલી આંબલીનો ચટણી. તો જો આપણે લઈ લીધો છે લીલી આંબલીનો કોલ, કાતરા લઈ લીધા છે, લસણ લસણ અને મરચાં. તો જો આપણે બધું રેડી કરી લીધું છે. તો સૌથી પહેલાં આપણે એડ કરશું અહીંયા મિક્સર જારમાં આંબલીના કોલને. પછી એડ કરશું આપણે કાતરા એડ કરશું, લસણ એડ કરશું, મરચું, થોડુંક આપણે જીરું એડ કરશું, થોડુંક આપણે લાલ મરચું પાવડર પણ એડ કરશું, મીઠું એડ કરશું સ્વાદ અનુસાર, અને આંબલી હોય ક્રશ કરી નાખશું. તો જો તૈયાર છે આપણો મસ્ત મજાનો આંબલીનો કોળની ચટણી, એકદમ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લેશું. તો જો તૈયાર છે આપણી લીલા કાતરાની ચટણી.
તો ચાલો બધાય લીલી કાતરાની ચટણી ખાવા અને અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જોવા માટે thank you so much.